રામ રામ સીતારામ બધાને. ઈંડાનું કામ તો પતાવે નાખ્યું, એક બીજું કામ એવું કરવાનું હે કુકડાનું. એમાં કરવાનું કામ હે કે આ બે હે ને, અહીં બે હે, અહીં બે હે, એમાં ત્રણ ત્રણ કરવાના હે બસ. એમાં આથી આ હેઠલી લાઈન હે ને એમાંથી લેતું જવાનું, જ્યાં બે બે હે ને, એટલે ટૂંકમાં આ બધા એમાં ત્રણ ત્રણ કરવાના હે. પાછા આ ખાલી હે ને એમાં આવવાના હે બીજા, કદાચ આ અઠવાડિયામાં જ આવે છે. એક દી એવી જવું તો ઘડીકથી માંથી જે આગળ હતા ને એ બધા એની ટાંકો લઈ લીધા. વટાણે પાછા માંથી ચાલુ કરે, જ્યાં જગ્યા દેખાઈને નાખી દેવાના. આમાં હે ને વિડિયાનો હેરખો મેળ ન આવે, કેમ કે એકલો હે, કુકડાની કપડવું કે પછી ફોનની કપડવું કે સેટિંગ ન આવે. આ જારી હોય ને ઉસી કરવી પડે ને, એક આથી જારી હોય કપડવાની ને કઈથી કુકડાને કપડવાની, નકર તો બીજા વાહેથી નીકળે જાય. એટલે કોઈ જાતનું સેટિંગ નથી, નકર દેખાડત. આમાં કઈ ફોન રહી એવી જગ્યાએ નથી, નકર રાખે ધંધો હાલ લે બધું. હાલો તો રાટિયા કપડાને જવા દે આગળ. આ બે લાઈનમાં ત્રણ ત્રણ કરે ને ક્યાં હજે એટલું હે. આ એક પૂરી થઈ ને હજી એક બે ત્રણ ને બે બે ચાર પાંચ સાઈડ હોય છે બાકી હે. આ એક પૂરી થઈ ગઈ, આ એક સાઈડ, હજી પાંચ સાઈડ બાકી છે. જાઓ અંદર ભાઈ વાગે. હા ને બીજા કુકડા આવવાના હે, લગભગ તો અઠવાડિયામાં જાય છે. આમાં ખાલી છે એમાં જોઈ લે, પાછા નવા આવે ને એને રાખવાના. આ બધા અહીંયા સેટલ થઈ જાય ત્રણ ત્રણની જોડે, નવા પાછા આમાં આવે છે.
એવા સારું ફેરવવા પડે. હાલો તો મારે રોહોડાનો કારીગર આવ્યો તે ઘડે કીકો રાટા મારા કામ કરે જોઈએ. હાલો શોપિંગ ઉમરો મારે હવે કાલે તો બંધ હતો. નાસ્તાનું લેવાનું હે, વેફર કઈ બિસ્કુટ ના દૂધ, એક દૂધની બોટલ લેવાની હે. બાકી તો કાલે હેઠી હોય છે એટલે હેઠિયાને કદાચ લેતો આવીએ. દૂધનું કરતાં ભૂલે ગયો તો દૂધ થઈ રહ્યું, હવે હરી રહે પછી કાલે લઈ આવવા તાણા હેઠિયાને કહી દઈએ એટલે લેતો આવે પછી. ત્યાં બધા સાઈડમાં દેખાય એ પહેલાં ચાલુ હતા, અટાણ ઉજળ પીડ્યા બધા. હું ત્યાં બધા કુકડાવ ના આમ પિંજરાને પીડ્યા અંદર. નીંદણા પુષ્કળ છે, એક બીજા કે સારા. આ કે છે ગેસ્ટ હાઉસ કાંઈ કે છે. આ દળેમને જડવા ફાલ તો સારો હોય ભાઈ, કઈ આવ્યું ને દાડેમાં આવે તો કંઈક ગોઠવીએ પછી.
આ પાણી પુરવઠાનું લગભગ બધા ગામમાં તો હોય જ, આ એકો એક ગામમાં હોય. ગામ તો સારું હે, આમાં કઈ વાંધો નથી ગામમાં. ગમે ને રખડવું રખડાઈ ગયા. એટલે રોડ પર જાય ભૂટકા આ છોકરીએ અમારે માંથી હેલવું પડે એક રીતની. માં બોસને ઘેર જવાનું, પછી ગેટું ખોલવાનું, એના કરતા ડાયરેક્ટ એક તો ખુલ્લો, લગભગ તો ખુલ્લો છે. આ રોડ હે ને સીધો ના જ જાય બોસને ઘેર, નાથી પાછું પસવાડા ટીપી જાય એટલે ફાર્મ આવે છે. આ હે છોકરાને રમવાનું મેદાન હે, ગાર્ડન હે, ઓલી ના રાખેલ હે કસરતો કરવાના. આ ખુલ્લો હે શોપ. આ હે ને એ શોપ હે, આખા ગામમાં એક જ છે, હે મૂંગીનો, કઈ ઘટે જ નહીં, સાંભળા જ ઉતરવાનું કરે છે. આ તો પછી ક્યારેક ખાવું ન હાલતે જ લેવું પડે, આથી ને કાંથી લેવાનું તો બેસી ના પડે. મને કેવું લે લે કે બસ એ જોતો હોય. હાલો તો લે લા સામાન લે લા બધો.